પ્રણામ. હું નવપદના નામ બોલું છું એના વર્ણ સાથે, વર્ણ એટલે કલર્સ સાથે, ઓકે? અરિહંતનો વ્હાઇટ કલર, સિદ્ધનો રેડ કલર, આચાર્યનો યલો કલર, ઉપાધ્યાયનો ગ્રીન કલર, સાધુનો બ્લેક કલર, દર્શનનો વ્હાઇટ કલર, જ્ઞાનનો વ્હાઇટ કલર, ચારિત્રનો વ્હાઇટ કલર, તપનો વ્હાઇટ કલર. હવે હું નવપદના નામ એના સાથે આપણે જે એના ગુણ લર્ન કર્યા હતા, નંબર્સ, એ હું બોલું છું. અરિહંતના બાર ગુણ, સિદ્ધના આઠ ગુણ, આચાર્યના છત્રીસ ગુણ એટલે થર્ટી સિક્સ, ઉપાધ્યાયના પચીસ ગુણ એટલે ટ્વેન્ટી ફાઇવ, સાધુના સત્યાવીસ ગુણ એટલે ટ્વેન્ટી સેવન, દર્શનના સિક્સટી સેવન ગુણ, જ્ઞાનના ફિફ્ટી વન ગુણ, ચારિત્રના સેવન્ટી ગુણ, સેવન ઝીરો સેવન્ટી અને તપના પચાસ ગુણ. આ બધા લોકોએ લર્ન કરીને આવવાનું છે, ઓકે? પ્રણામ.